ફોટા પાડવાના 10 રૂપિયા થશે એક ફોટા પાડવાના.
100 રૂપિયા આપીશ.
અત્યારે આપણે મળવા માટે સ્પેશિયલ ગાડી લઈને આવ્યા છે.
ગાઈસ, કેમ છો?
આ કોણ છે ને એ જોવું હોય ને, મારા મમ્મી ના આ બે છે ને ખાસ બેનપણી છે. છે ને
નાની રોટલા કરે ને મોટી ખુરશીમાં બેઠી. વાહ, મોટાનું પેલા માન હોય ને.
કીનું માન વધારે છે? Bye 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 bye.
Special જમીએ બીજું એકેમાં નહીં. ઓ, આ તો એકચ્યુઅલીમાં આવી ગયા છે.
તો એવું વિચારતો હતો કે તને એક ફોન ગિફ્ટ કરું. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે. અને યાર હું જ્યારથી ડૉક્ટર ભરતને મળીને આવ્યો છે ને, ડૉક્ટર ભરત આવીને ક્યાંથી મારી અંદર ડૉક્ટર ભરતનું એક ભૂત ગરી ગયું છે. ભાઈ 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 ભાઈ. અને આજે અમે જવાના છે આદરી. શું કરવા જવાનું છે? કારણ કે આપણે એક બધા લોકોને બહુ ફરમાઈશ આવતી હતી કે કબુબેનને લાવો, કબુબેનને લાવો. કબુબેન એવડો મોટો ફેમસ થઈ ગયા હોય તો આપણે કબુબેનને મળવા માટે થઈને જવું પડે. તો આપણે જઈએ સીધા કબુબેન મેરે. એ પહેલાં હું હજી અમારે અહીંયા બે ત્રણ મહેમાન આવ્યા ને એની સાથે તમારી મુલાકાત કરાવું. શું કરું?
કઈ નહીં, આદરી જાઉં.
એટલે પણ તને બધીમાં બહુ ફરવું જોઈએ ઓ ભાઈ. હવે ઘેર બેહની, ઘેર બેહની. હવે શું છે જાવું?
મારે જાવું નહીં.
હમણાં તો કઈ હતી.
જાઉં.
હાલો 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 મનજા કેડો ભાઈ, હાલો મનજા.
આડી જાઉં, જાઉં તો એક વખત કરજો હો. જવાની જ છે. થોડીક સણો માગડી દેખાયું.
Bye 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 bye. અત્યારે તો મારું કંઈક એટલું બધું ઉપડી ગયું ને કે વાત પૂછવામાં જોતો ખરી ભાઈ, મોટા મોટા સેલિબ્રિટી આપણે મળવા આવે છે. જય શ્રી કૃષ્ણ બેન,
આવી જા મામી.
જય શ્રી કૃષ્ણ.
સારું ને?
હો, મજા.
જો આ અમારા બેન ભાઈ. બેન સારું ને તમને?
ઈશાબેન કેવું પડે કે હેતી બેન કાવ્યાબેન મળવા આવ્યા તમે?
તો આ બધી અમારે હેતવી બેનના નાના નાના સબસ્ક્રાઈબર છે અહીં છે જો. અને મારા મમ્મીના આ બે છે ને ખાસ બેન પણ છે ભાઈ. ને આ દીકરો શું કરે દીકા? શું ખા? મમ્મમ ખા? તો જો અટાણે બધી બેઠા ભાઈ. હાલો તો જાવું કે?
આવો, જાઓ, હાલો.
હે તો હું ખવડાવી?
હા, મોડું થાય હવે.
ભેજે ભેજે ખવડાવી કે કંઈ કામ?
ના હો, બધી આપણે મંદિર ખાવાના જ છે.
મફતની જ મજા કરવી આ લોકોને, મફતની જ મજા કરવી ફેમિલાને. હું કેવું મારે એમ
હા, હજી તો મારે કાપડી બાકી છે હો.
હવે કઈ લેવા દેવાનું થતું નથી. નહીં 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 નહીં, હાલો હાલો ફટાફટ હાલો, મોડું થાય હાલો. જો ફેમિલી હું બધા નીકળી ગયા છે મોટી સેલિબ્રિટીને મળવા. અને ભાઈ બહુ મોડું કરે આ લોકો, કારણ કે આ ત્રણેય બેનું ભેગ્યું થઈ જાય ને. આ કોણ છે ને એ જોવું હોય ને તમારે, આ તો કોઈક મોંઘો મોંઘો બાંધીને બાપા કઈ ખબર નથી પડતી કોણ છે. હવે આ બધી ત્યાં જઈને સસ્પેન્સ છે આ કોણ છે અમારા મેડમ. હાલે.
હાય ગાઈસ, કેમ છો?
ઓહો હો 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 હો, હાય ગાઈસ, કેમ છો? બાય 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 બાય, મજા આવી ગયો. આ બેન કોણ છે ને તમારે જોવું હોય ને તો વિડીયોની એન્ડ લગી રહીજો. આગળ આપણે ત્યાં જઈને સસ્પેન્સ છે આ બધું કોણ છે, કારણ કે આ જો અત્યારે આપણે મળવા માટે સ્પેશિયલ ગાડી લઈને આવ્યા છે બહારથી. હવે કોણ છે એ ખબર નથી. હવે ફેમસ થઈ ગયો ને પછી તો આપણે જો કેટલા કેટલા માણસો મળવા આવે છે. હે
ઓહો, ફેમસ ગાઈસ, હા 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 હા.
તો અત્યારે પહોંચી ગયા અમારા ફેમસ સેલિબ્રિટી ત્યાં. અને જો અત્યારે અમારા ફેમસ સેલિબ્રિટી છે શું કરે?
રોટલા બનાવું,
ભાઈ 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 ભાઈ, મસ્ત મજાના રોટલા બનાવે છે અમારા કબૂબેન. હવે તો આપણા માટે શું બનાવવાનું છે કબૂબેન? હમણાં
રોટલાના શાક.
રોટલામાં જ સમાધાન કરી નાખવાનું છે.
બસ રોટલામાં જ આપણે જમવાનું તો છે ને મઠમાં.
ભાઈ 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 ભાઈ, હમણાં તમારું ઉપડી ગયો. તમારે આ બધી ઓડિયન્સ માંગ કરતી કે કબૂબેનને લાવો, કબૂબેનને લાવો. ફેમસ થઈ ગયા કબૂબેન તમે તો.
એમાં હું ભાઈ ફેમસ આપણે હવે અમે થોડા ફેમસ થાય, ફેમસ તો તમે લોકો છો.
જો ફેમસ સેલિબ્રિટી શું કરે છે?
રોટલા ગળે ને ભાઈ એની ઝૂલીને અત્યારે શું કરે? તને ઓળખતી લાગે હજી?
મને દીકરી મને વળો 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 મને વર્તે લે કા.
રોટલા બોટલા કરો હવે. હા,
ના બાપા ના, હવે ટાઈમ
હા બરાબર છે, તું એને ખાજી ને.
નાની રોટલા કરે ને મોટી ખુરશીમાં બેઠું. વાહ,
અને આ તમે કહેતા હતા ને સુંદરી બાંધીને બેન કોણ હતા? જોઈએ આ ફેમસ સેલિબ્રિટી છે, સુંદરી બાંધીને બેઠા હતા ને એ અમારે. આ ક્યારેક જ જોવા મળે આપણે.
અમે કઈ ફેમસ નથી, અમે કઈ ફેમસ નથી. હવે અમે શું ફેમસ કહેવાય કે આ બધું
કહું બેન તો કેટલીક વાર લાગશે, તમે ઊભા થઈ જાઓ ને. આ બધી ક્યાં કામ આવી છે?
એ નો કામ આવે, એ બધાને મોહ આવી જાય. હવે તો આપણે બોલાવતાય નથી, આપણે નાના છે તો આપણે બોલાવતાય નથી કોઈ.
એ આ તો
જો
એ વાત છે, કઈ વાંધો નહીં, આપણો પણ સમય આવી છે. જો કે હવે આપણે ફેમસ તો થઈ ગયા.
સમય તો શું ફેમસ તો શું હોય પડે છે.
ભાઈ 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 ભાઈ, એટલે આને કહી દે મિસિસ ભારતી સોલંકી.
હવે ઈ
ના,
ઈ તો જો કબુ બેઠી હતી, જોતો ખરી હોટ
બિસાડ્યું
આપણે તો રજા ઉપર છે, આપણે નથી રોટલા બનાવવાના.
સીટ ઉપર જોતો ખરી.
ભાઈ, હવે એના પર કઈ નો કહેવાય, મોટિયું છે ને એટલે મારે ચિંતાય નહીં, કઈ મારે દુઃખ ન લગાડે, કરી લેવાય હવે.
કાં દાંત કાઢે હી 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 તું હવે.
મોટી બેન ને ઘેર રાસ્તે જતા અમે.
એટલે કઈ છે.
આ મોટી બેને મુલાકાત લેવા ગયા, નતું જાવું તો કે બેન કે આવો ને આવો, તો અમે કે હાલો તો જતા આવીએ એવું.
તમને ખબર છે આ હમણાં આ ફરીને આવી પછી તો બહુ મોટી સેલિબ્રિટી થઈ ગઈ, તને ખબર છે? આને મળવું હોય તો તમારે અપોઇન્ટમેન્ટ લેવું પડે મિસિસ સોલંકીને.
ઓ એવું છે?
તો તો હમણાં જ એનું તો ઉપડી ગયું.
સોલંકી છે? ઓ એ સર,
તમે ઇન્સ્ટાગ્રામમાં યુટ્યુબમાં આટો તો મારો તો
હે અમે કઈ જોયું નથી ઇન્સ્ટાગ્રામમાં.
જો જો, અમારી ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરવાનું
એટલે એકચ્યુઅલીમાં શું છે કે અમારી પાસે એટલો ટાઈમ નથી.
હવે ટૂંકમાં એનું શું છે, મિસિસ સોલંકીનું થોડુંક લેવલ ઓછું થઈ ગયું.
ભૂલતા નહીં.
એવું છે, અમારે જોવું જોશે.
નહીં નહીં, લેવલમાં થોડાક
મીડિયમમાં રહીજો. હા, ઉષા થઈ જાવ તો પછી અમે બોલાવીશું તો તમે ભૂલી જાઓ અમને બધાને.
હા ઓછા થઈ જશે ને અમારે બધાને આંબા ભારી પડશે. એવું કઈ ન હોય કે અમે બોલાવીશું નહીં, બોલાવીએ તો ખરા ને. તમને શું એવું બધું મોહ આવી જાય તમને?
તો વાંધો નહીં, અમે
થોડાક સમય પછી હમણાં તમારે એને મળવા માટે અપોઇન્ટમેન્ટ લેવી પડશે.
આવીશું આવીશું કઈ ક્યારેક આવીશું તો નીકળશું વર્તા તઈ આવીશું.
અમે બાકી આવી છે કે
બાબેટા આવો આવો બેન, આવો આવો. હવે આપણે અપોઇન્ટમેન્ટ નહીં લેવી પડી, અમે તે આપણને કહી છે કે નહીં આવો.
ના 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 ના, એવી તમે વાત જ નહીં કરો.
એટલે તમારે Vlog
તમે આવશો તો
તો જો ભાઈ છે ને બધી બેનું કંઈક ભેગ્યું થાય ને ત્યારે આવી રીતના હોય ને અમારા બિચારા ફેમસ સેલિબ્રિટી તો જો અત્યારે અહીં
તમે પણ મારું નામ પાડી દીધું, ફેમસ સેલિબ્રિટી
હે ફેમસ છે તું અત્યારે.
નામ પાડી દીધું.
બેન શું કરો તમે?
પાપડ તો છે
આ ડાયરેક્ટ ગેસ ઉપર પાપડ કરે, એમાં બાપ મરી ગયા હું આપણે ખાઈને.
તમારા માટે તો જરાય નથી શકતી.
તો
તમે મને કાપડું પણ નથી આપ્યું.
મારા માટે તેલમાં તરવાના છે કે
નહીં, તરવાનું જ નથી, તમને આપવાનું જ નથી.
તારા? તો તારે આવું જ મને ખવડાવવાનું છે. મેં
હા, આમ જ કાચું પાકું.
કાકુ ને પાકું, મોટા જમાઈને, મોટા
હા હા, શું છે
એમ નો હાલે કબુ, કબુ એમ નો હાલે.
જમાઈને કાચું ને પાકું ખવડાવવાનું.
હાવ તું તો મારી ઇજ્જત કાઢમાં.
ઇજ્જતની વાત ક્યાં છે? મોટા જમાઈનું માન કેટલું હોય પછી? ત્રણ જમાઈ છે, અમારે માન તો આપવાનું બધાને, તો થોડું થોડું બધીને હોય.
તો જો ભાઈ આ લોકો એવું કહે કે મોટા જમીન માન ઘટી ગયું ભાઈ આપણું, તો હવે શું કેવું મારે હવે આમાં કરતી
અત્યારે તો મારા ઘરવાળાનું માન છે.
નો ગોટે હો.
ઘટી જાય હો ભાઈ, ઘટી ગયું ભાઈ, ઘટી ગયું.
ના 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 ના, નો જ બને.
હવે માન તમારું ઘટી ગયું ભાઈ.
તમારા માટે ઘટી, મારી મમ્મી માટે,
હવે અટાણે તમારે અરુણ જીજુનું માન રાખવું પડે, નવા નવા છે ભાઈ.
તમારા માટે ઘટી, મારી મમ્મી માટે નથી ઘટી. પૂછ મમ્મી, ત્રણેય જમા હેરખા છે.
હા,
પૂછે આપણે મામી કીનું માન વધારે?
ઈ કે ખબર નથી કે તો
સાસુ બોલો,
મમ્મી, અરુણ મમ્મી કહી દે એકવાર.
તમારું મોટાનું પેલા માન હોય ને.
કીનું માન વધારે છે? Bye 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 bye. સાંભળી લીધું? હું સાંભળી લીધું? અવાજ આવ્યો?
મમ્મી એકવાર અરુણ નું નામ લઈ લે.
ના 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 ના, પાછું એકવાર મમ્મી કીનું માન છે?
મમ્મી
હાસુ બોલજો.
બધા ત્રણેય
ત્રણેય મારે તો
બસ આ તો તારું તને, આ તો તને છે ને ખોટું ન લાગે ને એટલા માટે ત્રણેય, બાકી તને છે ને પછી તકલીફ પડશે એમ. રેડી?
ના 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 ના,
બરાબર ને? સમાધાન કરને છે ત્રણે ત્રણ નું કા
નહીં, મારે તો નાના જીજુ લાગતા.
કઈ વાંધો નહીં. તો ફરવા કે છે નાના જીજુ કે છે ફરવા તને લઈ જઈ, બરાબર? કેવા તને નાના જીજુ ફરવા લઈ જાય ને ખબર પડે કા બાની મમ્મી?
સૌથી મોટા જમાઈ અમારે પેલા, પછી બધા.
કઈ વાંધો નહીં. હું તો છે ને કબુ હમણાં હું તો એવું વિચારતો હતો કે તને એક ફોન ગિફ્ટ કરું, બરાબર? તું ફેમસ થઈ ગઈ એટલે હવે તારા નાના જીજુ છે ને એને કહેજે તને ફોન ગિફ્ટ કરશે, બરાબર?
નહીં નહીં, અમાર મોટા જમાઈ પેલા, પછી બધા. ઓ ભાઈ,
જોયું ને, ફોનની વાત આવી તો ફટાફટ ફરી આમાં ભાઈ. આ તો બધી અટાણે વાત પૂછો માં હો. તો તમે છે ને માન છે ને તો કહેજો એક અમારા ફેમસ સેલિબ્રિટીને એક ફોન આપી દે.
નહીં ભાઈ, અમારે કઈ ઘટતું નથી. એને શું કેમ આપણે કેવું? આપણે મોજ જ છે, એને કઈ કહેવાની જરૂર જ.
હું તો હમણાં વિચારતો હતો તને એક ફોન ગિફ્ટ કરવાનું કરતો હતો.
તો તારે ત્યાંથી ત્યાંથી બોલાય કે મારા માટે લુગડા લેતા આવજો બેન.
તમે તમારે વાંધો ને કરી દેજો, હું રાખી લઈશ. એમાં કઈ નહીં. હું એમ નહીં કે મારે નથી જોતો, હું લઈ જ લઈશ. કેમ છે
તો ફેમિલી જો જમવાનું થઈ ગયું છે, મસ્ત મજાનું અમારા સેલિબ્રિટીએ જમવાનું કર્યું. ભાઈ ભાઈ
આપણે આમાં સ્પેશિયલ જમીએ, બીજું એકેયમાં નહીં.
ભાઈ ભાઈ, જો તો આપણા સેલિબ્રિટી છે કે આમ એનું જમવા માટેનું છે ને એને થાળી પર વીઆઈપી હોય. હે, આ તમે જો તમને બતાવો, આ થાળીમાં તો આ વીઆઈપી, આને શું કહેવાય? આને કબૂબેન શું કહેવાય?
એને મમ્મી કેવું કે કાહાનું
કાહા થારી, કાહા થારી,
શું કહેવાય?
કુંડા, કુંડા થાળી કહેવાય.
કાંસા થારી, કાંસા થારી,
હા, ઈ
પેલા તમે બે ડિસાઈડ કરી લો શું કહેવાય.
કાંસા થારી.
આઈ નો આઈડિયા.
કાંસુ છે ને એટલે એને કાંસા થારી.
એટલે અમારે છે ને ખરેખર સેલિબ્રિટીને એકચ્યુઅલી સાદા ભાણામાં તો જમવાનું પાલતું હતું, તો એના માટે છે ને વીઆઈપી હોય કે ભાઈ સેલિબ્રિટી છે ને.
એવું નથી, એમ બધી કે સાંભળો, બધી એમ કહે કે એમાં કાસાના વાટકામાં જમીએ ને તો સારું કહેવાય, એટલે હું જમું એમાં.
હે
ના, અમે તો એકચ્યુઅલી ખાનાવાળી થાળી છે એમાં જ જમીએ.
ઓ, આ તો એકચ્યુઅલીમાં આવી ગયા છે.
અત્યારે બેનું બેઠ્યું હે ને આ છે ને આમ કહી દો તમે, મોટી આ, એના પછી આ બીજો નંબર.
હાલો, બધા લાઈનમાં નીકળી જાય. બધા લાઈનમાં
તમારો કેટલો નંબર?
તો ભલે ચક મને એમ કે મને મોટી નથી કહેતા ને.
ત્રીજો નંબર.
આપણે તો સૌથી પાંચમાં,
તું તો સેલિબ્રિટી છે, ફેમસ છે તું તો અત્યારે.
આપણે સૌથી નાના રહ્યા ભાઈ, આપણે મોટા માન નહીં.
હાલ હાલ જમી લો બધું. કાજલબેન, તો ફેમિલી મસ્ત મજાનું જમવાનું હતું, જમી લીધું, બહુ મજા આવી ગઈ જમવાની. ને હવે અમારા બધા લોકોને જવાનું છે એક જગ્યાએ બહાર. તો જે અમારા સેલિબ્રિટી ક્યાં નથી ત્યાં હું વાર છે કબૂબેન હવે જવામાં? ફેમિલી ભૂલી ગયો, કારણ કે સેલિબ્રિટી હોય તો હંમેશા મોડા જ જતા હોય.
કાંઈ એવું સેલિબ્રિટી નથી. અમે હું કઈ સેલિબ્રિટી કહેવાય? અમે સાદા માણસો ભાઈ, નાના માણસો.
ફેમિલી તમે બધા લોકો કમેન્ટ કરીને કહેજો કે આપણા કબૂબેન સેલિબ્રિટી છે કે નહીં. હા, કમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. કબૂબેન હવે હું વાર છે હવે ફટાફટ ફોટા પાડવાના 10 રૂપિયા થશે એક ફોટા પાડવાના.
એમ શું કરો, એક બે ફોટા પાડ દઉં ને 100 રૂપિયા આપીશ, બોલતા નહીં.
ભાઈ આ બધા ક્યારના ત્યાર થાય છે હજી આ બધા. તો ભાઈ બહુ રાહ જોવે ને ફાઇનલ અમારા સેલિબ્રિટી તૈયાર થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે અહીંયા પૂંજણમાં. અને આજનો બ્લોગ લાંબો થઈ જશે તો આપણે શું કરવાનું, આ બ્લોગને આપણે એન્ડ કરીએ.
કરી દેશું.
શું કરવાનું? લાઈક કરી દીજો,
લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ, જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
કારણ
અને ફરી નવા Vlog સાથે મળીશું. Bye bye, Tata.
બસ વધી ગયો હવે જાજુ, કારણ કે ફેમિલી આપણા કહ્યું તો કોઈ માનતા નથી. અમારા સેલિબ્રિટી કીધું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. ચાલો તો આજનો બ્લોગ આપણે અહીં એન્ડ કરીએ, મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય બાય.